સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જંબુસર મગણાદ ગામના બસો અડતાળીસ ગ્રામજનોનું તંત્ર દ્વારા રાહી કંપની ખાતે સ્થળાંતર કરવામાં આવ્યું. જંબુસર તાલુકા વિકાસ અધિકારી હાર્દિક રાઠોડે તમામ અસરગ્રસ્તોને સ્થળાંતર કર્યા. તંત્ર દ્વારા તમામ ગ્રામજનો માટે જમવાની તેમજ રહેવાની સુવિધા કરવામાં આવી. ઢાઢર નદીનું પાણી નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોમાં પ્રવેશતા તંત્રએ સાવચેતીના પગલાં લીધા. મગણાદ ગામના ચોરસિયા વગો તેમજ ખૂનવગા વિસ્તારના રહેવાસીઓને સ્થળાંતર કરવામાં આવ્યા. તાલુકા પંચાયતના ટીડીઓના જણાવ્યા મુજબ એકસો બેની સપાટી ઢાઢર નદી વટાવે તો ખાનપુર, મગણાદ, બોજાદરા, મહાપુરા, કુઢળ, વેહલમ, બોજાદરા તેમજ વાલચંદનગર સહિતના વિસ્તારોમાં અસર થવાની શક્યતા બતાવી હતી.
આજરોજ જંબુસર તાલુકામાં આપણે મગણાદ ગામે ઢાઢર નદીનું પાણી એકસો એક ફૂટે કે પહોંચી ગયું છે. તો એના કારણે આ આજે ગ્રામ પંચાયતના ત્રણ વિસ્તારો, એક તો અંબાજી મંદિર, નવી નગરી અને ખોલ વિસ્તારમાં પાણી કે લોકોના ઘરમાં પ્રવેશી ચૂક્યા છે અને એના કારણે સર આપણે લોકોનું સ્થળાંતર બી કરવાની આપણે ફરજ પડી છે. તો એના ભાગરૂપે આજે રાહી કેમિકલ કંપનીમાં બસો ને અડતાલીસ લોકોનું સ્થળાંતર કર્યું છે, જ્યારે ખૂણ વિસ્તાર અને અંબાજી મંદિર અને કે નવીનગરી વિસ્તારના લોકોને આપણે વૈદ્યનાથ મહાદેવના મંદિરમાં શિફ્ટ કર્યા છે. ગ્રામ પંચાયત તરફથી એમને રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી રહી છે અને મેડિકલ ટીમ દ્વારા એમનું આવતીકાલે હેલ્થ ચેકઅપ બી કરવામાં આવશે.
મારું નામ મુકેશ કુમાર ભૈલાલભાઈ સિમલ છે. હું અહીંયા ખેડૂત છું. અહીંયા બધે બધા આખા વિસ્તારમાં પાણી ઘૂસી પાણી આવી ગયેલા છે અને બધા મકાનોમાં બી પાણી ભરી ગયેલા છે. તો બધાને આ રાહી કેમિકલ કંપનીમાં સ્થળાંતર કરાયેલ છે અને બધી જમવાની જમવાની સુવાની વ્યવસ્થા અહીંયા ટીડીઓ સાહેબના કહેવાથી કરેલ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.